દરેક ભાઈઓ તથા બહેનો જો આ વિડીયોને અંત સુધી નિહાળી લેશો તો તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ થશે, તેમજ જાણતા અજાણતા થયેલ તમારા દરેક પાપો પણ નાશ થશે. કારણ કે આ માહિતી અમે ખૂબ જ મહેનતથી આપ સુધી પહોંચાડી રહ્યા છીએ. તો મિત્રો, આપમાંથી ઘણા બધા લોકો ગાય માતાને પગે લાગતા હશો અને રોટલી પણ ખવડાવતા હશો, પરંતુ મિત્રો, આજે અમે તમને એક એવી વાત જણાવવા જઈ રહ્યા છીએ જે જાણ્યા પછી તમે પણ વિચારમાં પડી જશો કે ખરેખર ગાય માતાને રોટલી ખવડાવવાથી તમારા જીવનમાં કેટલા બધા બદલાવો થઈ શકે છે. એવા રોગો પણ મટી શકે છે કે જેની અત્યાર સુધી કોઈ પણ દવા બની નથી, તેમજ તમારી દરેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. તો મિત્રો, આ આખી વાત સમજવા માટે અમે તમને આપણા શાસ્ત્રોમાં લખેલી એક એવી સત્ય ઘટના જણાવવા જઈ રહ્યા છીએ. જો આ ઘટના આપ સાંભળી લેશો તો આપનું જીવન ધન્ય થઈ જશે. મિત્રો, તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે સૌ મિત્રો એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી નાખજો અને આ વિડીયોને લાઈક પણ કરી દેજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો શાસ્ત્રોમાં આપેલી તે સત્ય ઘટના વિશે વાત કરીએ. તો મિત્રો, કહેવાય છે કે એકવાર દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા શહેરમાં આવ્યા. નારદજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને નમસ્કાર કરે છે. દેવર્ષિ નારદને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ખુશ થઈ જાય છે અને પૂછવા લાગે છે કે હે દેવર્ષિ, દ્વારકામાં આપનું સ્વાગત છે. આજે તમે ક્યાં હેતુથી દ્વારકા આવવાનું નક્કી કર્યું છે? દેવર્ષિ નારદ આનંદથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે બધું જાણો જ છો, છતાં તમે આ ગુલામને પૂછો છો. તમારાથી કંઈ છુપાયેલું છે ખરું? મારા મનમાં શું પ્રશ્ન છે એ તમે સારી રીતે જાણો છો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, હું તમારી મૂંઝવણ જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે આજે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે અહીં આવ્યા છો. તમે તમારા મનમાં કોઈ પ્રશ્ન ખચકાટ વિના પૂછી શકો છો. પછી દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન, જો તમે ઈચ્છો તો હું તમને એક પ્રશ્નને પૂછવાનો પ્રયત્ન કરું છું. આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું, જે મેં જોયું કે કેટલાક દુષ્ટ લોકો ગાયને મારી રહ્યા છે અને બીજી તરફ કેટલાક લોકો ગાયની પૂજા પણ કરી રહ્યા છે. તો ભગવાન, આ દ્રશ્ય જોઈને મને ખૂબ જ દુઃખ થયું. માણસ પોતાના સ્વાર્થ માટે નિર્દોષ પ્રાણીઓને શા માટે ત્રાસ આપે છે? હે પ્રભુ, હું ગાયની સેવા કરનાર વ્યક્તિ વિશે પૂછવા માંગુ છું કે જે લોકો તેની પૂજા કરે છે તેને શું ઇનામ મળે છે અને જે લોકો ગાયોને ત્રાસ આપે છે તે પાપીને શું સજા મળે છે?
ત્યારે નારદજી આ રીતે પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવર્ષિ, તમે ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે ગાયોની કતલ કરે છે તેને નરક મળે છે, પરંતુ જે ગાયની સેવા કરે છે તે વધુ સારા સંસારને પ્રાપ્ત કરે છે. ગાયની સેવા કરવાથી વ્યક્તિને શું પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે તે આ વાર્તાઓ દ્વારા હું તમને સમજાવું છું કે હે દેવર્ષિ, તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ આ કથા સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના બધા પાપો નાશ પામે છે, તેને સંપત્તિ મળે છે અને જે મૃત્યુ પછી તે મારા ધામમાં જાય છે. દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન, આ મારું સૌભાગ્ય છે, મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે. હું આ કથા ધ્યાનથી સાંભળીશ અને મનુષ્યમાં તેનો પ્રચાર કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, પ્રાચીન કાળની વાર્તા છે. પૃથ્વી પર વૈવસ્વત મનુ નામના વંશમાં દિલીપ નામનો રાજા હતો. મહારાજ દિલીપ એક સારા પાત્ર અને મહાન બહાદુરીના વ્યક્તિ હતા. જેઓ ધર્મનું પાલન કરતા હતા. તે પૃથ્વીની ધાર્મિક રીતે દેખરેખ રાખતો હતો અને તેના લોકોને હંમેશા ખુશ રાખતો હતો. હંમેશા તેનાથી લોકો બધા સંતુષ્ટ રહેતા. મગધ દેશની રાજકુમારી સુદક્ષિણા મહારાજ દિલીપની પત્ની હતી. મહારાજ દિલીપ અને રાણી સુદક્ષિણા સુખેથી રહેવા લાગ્યા, પરંતુ ઘણા વર્ષો પછી પણ રાણીને સંતાન ન થયું. પછી મહારાજ દિલીપ એકલા બેઠા અને વિચારવા લાગ્યા કે મેં ક્યારેય કોઈ પાપ નથી કર્યું અને મેં મારા દરેક કામ હંમેશા ધર્મના માર્ગે ચાલીને કર્યા છે, તેમ છતાં મારી કોઈ ભૂલને લીધે હું સંતાન પ્રાપ્ત નથી કરી શકતો. આ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયા અને પછી તેમના મનમાં એક વિચાર આવ્યો, આ સમસ્યાનો ઉકેલ ફક્ત ગુરુ વરિષ્ઠજી કરી શકે છે. ફક્ત તે જ મને મારા દોષોનું નિવારણ જણાવશે અને મને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય જણાવશે. એમ વિચારીને મહારાજ દિલીપે પોતાની પત્ની સાથે ગુરુ વરિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા. વરિષ્ઠજી તેમના રોજિંદા કામ પૂર્ણ કરીને આશ્રમમાં તેમની પત્ની અરુંધતી સાથે બેઠા હતા. એ જ સમયે મહારાજ દિલીપ રાણી સાથે તેની પાસે જાય છે અને દર્શન કરે છે. વરિષ્ઠજીએ મહારાજ દિલીપનું સ્વાગત કર્યું અને તેમની પત્ની અરુંધતીએ રાણીનું સ્વાગત કર્યું. તેમની સુખાકારી વિશે પૂછ્યું. વરિષ્ઠજી મહારાજ દિલીપને કહેવા લાગ્યા કે હે રાજા, બધું બરાબર છે, પણ આજે અચાનક તમારી અને તમારા રાણીની જંગલમાં અમારી ઝૂંપડીમાં આવવાનો હેતુ શું છે? એક મહાન સમ્રાટને પોતાનું રાજ્ય છોડીને આ જંગલમાં કેમ આવવું પડ્યું? પણ હજુ તો તમે યુવાન છો, તમે હમણાં જ રાજ્યનો હવાલો સંભાળ્યો છે અને તમે હજુ પુત્રને જન્મ આપ્યો નથી, તો પછી તમે તમારું રાજ્ય છોડીને જંગલમાં કેમ આવ્યા? તમારા જેવા મહાન સમ્રાટને આ શોભતું નથી. ત્યારે મહારાજ દિલીપ કહે છે, હે મહર્ષિ, હું તમારી પાસે તપસ્યા કરવા નથી આવ્યો ગુરુદેવ, હું તમારી પાસે મદદ માગવા આવ્યો છું. હું પીડામાં છું. ત્યારે મહર્ષિ વરિષ્ઠ કહે છે કે હે રાજા, તમારા જેવા મહાન સમ્રાટને શા માટે મદદની જરૂર છે? તમે પોતે જ બધાની રક્ષા અને મદદ કરવા સક્ષમ છો. મહારાજ દિલીપ કહે છે, હે ગુરુદેવ, હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે કયા દોષથી મને હજુ સુધી પુત્ર મળ્યો નથી, પુત્ર પ્રાપ્તિ થઈ નથી. કૃપા કરીને તમારી દેવી શક્તિથી જાણો અને મારા દોષ જણાવો અને તે દોષ દૂર કરવાનો ઉપાય પણ જણાવો. પુત્ર વિના મારું જીવન અર્થહીન લાગે છે, મને મોક્ષ નહીં મળે. ત્યારે મહર્ષિ વરિષ્ઠ કહે છે કે હે રાજા, આ તો આશ્ચર્યજનક છે, પણ હું તમને ચોક્કસ મદદ કરીશ. પછી જ્યારે મહર્ષિ વરિષ્ઠ પોતાની દિવ્ય દ્રષ્ટિથી રાજાના ભૂતકાળને જોવાનું શરૂ કરે છે, ત્યારે તેમને રાજાને એક ભૂલ વિશે ખબર પડે છે. મહર્ષિ વરિષ્ઠ મહારાજને કહે છે કે હે રાજા, તમે એક મોટી ભૂલ કરી છે, જેથી તમને જાણ નથી કે જ્યારે તમે ઇન્દ્રલોકમાં દેવરાજને મળ્યા પછી પાછા ફરી રહ્યા હતા, પછી તમે રસ્તામાં એક કલ્પવૃક્ષ નીચે ઊભેલી ગાય અને તેના વાછરડાને અવગણ્યા. તે ગાય અને તેનું વાછરડું ખૂબ જ ભૂખ્યું અને વ્યથિત હતું. તમે તે કામધેનુ ગાયને ન ખવડાવ્યું કે ન તેને નમસ્કાર કર્યા. તે ગાય પણ તારી મદદ માગી, પણ તું તારી ખુશીમાં ખોવાઈ ગયો હતો અને તે ગાયોનો પોકાર પણ સાંભળ્યો નહીં. તમારી કૃતજ્ઞતાથી જોઈને ગાય ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તમને શ્રાપ આપ્યો કે હે રાજા, જે વ્યક્તિ ગાયને દુઃખમાં જોઈને તેની મદદ નથી કરતો, જે ભૂખી ગાય માતાને નથી ખવડાવતો, તે મહાપાપ કરે છે અને એ ગાયના શ્રાપના કારણે તમને કોઈ સંતાન નથી. આ રીતે મહર્ષિ વરિષ્ઠ મહારાજ દિલીપને તેમના દોષ વિશે કહે છે, જે સાંભળીને મહારાજ ખૂબ જ દુઃખી થયા અને પસ્તાવ કરીને તેમને કહ્યું કે અરે રે, આ મેં શું કર્યું? મને મારા પર શરમ આવે છે. મારી મૂર્ખામીને લીધે એક ગાય અને તેના કોમળ વાછરડાને આટલું બધું સહન કરવું પડ્યું. હવે મને રાજા રહેવાનો પણ અધિકાર નથી. મહારાજ દિલીપ દેવર્ષિ વરિષ્ઠને કહે છે કે હે ગુરુદેવ, હું મારી ભૂલ સુધારવા માગું છું. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેથી આ હું ગંભીર પાપમાંથી મુક્ત થઈ શકું. મારો ગુનો ક્ષમાને લાયક નથી, તેમ છતાં હું પ્રાયશ્ચિત કરવા માગું છું. ત્યારે મહર્ષિ વરિષ્ઠ કહેવા લાગ્યા કે હે રાજા, તમારે દુઃખી ન હોવું જોઈએ. આ ખામીમાંથી મુક્તિ મેળવવાનો ચોક્કસ ઉપાય છે. તમારે મારા આશ્રમની નંદિની નામની ગાયની સેવા કરવી જોઈએ. તે એ જ કામધેનુ ગાયની પુત્રી છે જેની તમે મદદ કરી નથી. તમારી પત્ની સાથે મળીને તે ગાયની સેવા કરો અને તેની પૂજા કરો. તે તમને ચોક્કસપણે પુત્ર આપશે. ત્યારે જ તે નંદિની ગાય બહારથી આશ્રમમાં પ્રવેશે છે. તે ગાયને આવતી જોઈ મહર્ષિ વરિષ્ઠે કહ્યું કે હે રાજા, જુઓ, આ નંદિની ગાય જે ફક્ત સ્મરણ કરવાથી કલ્યાણ કરે છે તે જાતે જ આવી છે. તમે ભાગ્યશાળી છો. આ ગાય તમારા દુઃખ ચોક્કસપણે દૂર કરશે. તમે આ નંદિની ગાયને જંગલમાં અનુસરીને તેની સેવા કરો. તેની જંગલમાં રહેતા જંગલી પ્રાણીઓથી તેને બચાવો અને આશ્રમમાં પાછા ફરતી વખતે રાણી સુદક્ષિણાએ આ ગાયની સેવા કરવી જોઈએ. તેનાથી પ્રસન્ન થઈને આ ગાય તમને અવશ્ય પુત્ર આપશે.
પછી મહારાજ દિલીપે તે કરવાનું વચન આપ્યું અને પછી બીજા દિવસે સવારે રાણીએ ગાયની પૂજા કરી અને મહારાજ તે ગાયને ચરાવવા જંગલમાં લઈ ગયા. જ્યારે તે ગાય ચાલવા લાગી ત્યારે મહારાજ તેની પાછળ આવતા અહીંથી ત્યાંથી લીલું ઘાસ લાવીને તેને ગાયને ખવડાવવાનું શરૂ કર્યું. આ રીતે મહારાજ તે ગાયની સેવામાં મગ્ન રહ્યા. સાંજ પડી ત્યારે મહારાજ તે ગાયને લઈને આશ્રમમાં પાછા ફર્યા. આશ્રમમાં પહોંચતાની સાથે જ ગાય પોતાને ખુરથી મહારાજ પર ધૂળ ઉડાડી. તેના કારણે મહારાજનું શરીર પવિત્ર થઈ ગયું અને તેમના તમામ પાપો નાશ પામ્યા. પછી રાણી સુદક્ષિણાના આગળ આવી અને નંદિનીને આવકાર આપ્યો અને ગાયની વિધિવત પૂજા કરી અને તેણીને વારંવાર તેના ચરણોમાં માથું નમાવ્યું. પછી ગાયની પરિક્રમા કરી અને હાથ જોડીને તેની સામે ઊભી રહી. પછી તે ગાય તે રાણીની પૂજા સ્વીકારી અને રાણી પર નજર નાખી ને બધા દોષ દૂર કર્યા. ગાયને જોતા જ રાણી અત્યંત પવિત્ર થઈ ગઈ. આ રીતે નંદિની ગાયની સેવા કરતા મહારાજ દિલીપને 20 દિવસ વીતી ગયા. પછી 21મા દિવસે જ્યારે મહારાજ ગાય સાથે જંગલમાં ગયા ત્યારે હિમાલય પર્વત પર ચડી અને મહારાજ પણ તેની પાછળ ગયા. એ પર્વત પર ઊભા રહીને મહારાજે હિમાલય પર્વતની સુંદરતા જોઈ રહ્યા હતા. એટલામાં જ એક સિંહે આવીને નંદની ગાયને બળપૂર્વક પકડી લીધી. રાજાને સિંહના આગમનની ખબર પણ ન પડી. એ સિંહને ચુંગાલમાં ફસાઈ ગયેલી નંદનીને દયાભર્યા અવાજે જોરથી બૂમ પાડી, મહારાજ, કૃપા કરીને મારી રક્ષા કરો. હે રાજા, કૃપા કરીને મારી રક્ષા કરો. રાજાએ ગાયનો પોકાર સાંભળ્યો કે તરત જ તેને જોયું કે એક ભયંકર સિંહે ગાયને પકડી લીધી છે અને તે ગાયની આંખમાંથી આંસુની ધારા વહી રહી છે, જેને જોઈને રાજા દુઃખી થઈ ગયા અને તેને તરત જ પોતાનું તીર કાઢીને ધનુષની દોરી પર મૂક્યું અને સિંહને મારવા માટે દોરો ખેંચ્યો. તે જ સમયે સિંહની નજર રાજા પર પડી અને સિંહની નજર વાંચતા જ રાજાનું શરીર શૂન્ય થઈ ગયું. તેની શક્તિ ઓછી થઈ ગઈ, તેની બધી શક્તિ નાશ પામી. જ્યારે તેની પાસે તીર છોડવાની પણ તાકાત રહી નથી ત્યારે સિંહ રાજા સાથે બોલવાનું શરૂ કર્યું કે રાજન, મારા પર હુમલો કરવાની તમારી શક્તિ પણ નથી, કારણ કે ભગવાન શિવ નંદી પર તેમના પગ મારી પીઠ પર રાખીને બેઠા છે. એટલા માટે મારીને અહીંથી પાછા ફરવાનો પ્રયાસ ન કર્યો. સર્જનહારે આ ગાયને મારા ખોરાક તરીકે નિયુક્ત કરી, તમારે તેમાં દખલ ન કરવી જોઈએ. હું જાણું છું કે તમે રાજા દિલીપ છો. સૂર્યવંશમાં જન્મેલા આ હિમાલય પર્વત પર ભગવાન શિવનો મહાન બ્રહ્મ ફેલાયેલો છે, તેથી જ તમે અહીંથી તરત જ જાઓ. મહારાજ બોલવા લાગ્યા કે હે મૃગરાજ, મહેરબાની કરીને આ ગાયને ન મારશો. તે નંદીની ગાય છે જેને મહર્ષિ વશિષ્ઠજીની સંપૂર્ણ ઈચ્છા પૂરી કરી હતી. જો તમે તેને મારી નાખશો તો તમે મહાન પાપ કરશો. ગુરુદેવે મને આ ગાયની રક્ષા કરવાનું અને સેવા કરવાનો આદેશ આપ્યો છે. આ ગાયને પણ ઘરે વાછરડું છે, તેની તે રાહ જોઈ રહી છે. હું આ ગાયને મરવા માટે છોડી શકતો નથી.
તમે ભગવાન શિવના સેવક છો, તેથી જ આ ગાયને તમારા હાથમાંથી છોડાવી મારા માટે અસંભવ છે. એટલા માટે હે મૃગરાજ, હું તમને વિનંતી કરું છું કે આ ગાયને જીવન આપો. આ ગાયના બદલામાં હું મારું શરીર તમને અર્પણ કરું છું, જેનાથી તમારી ભૂખ પણ મટી જશે અને આ ગાયનેનું પણ રક્ષણ થઈ જશે. મારી વાત પૂરી થશે પછી વળી ગાયની રક્ષા માટે મારા પ્રાણનું બલિદાન આપીને હું શ્રેષ્ઠ ગતિ પ્રાપ્ત કરીશ. એમ કહી મહારાજ હાથ જોડીને તે સિંહની સામે બેસી ગયા અને તેને પોતાની આંખો બંધ કરી. અને પછી અચાનક રાજાને આ શબ્દો સંભળાયા કે પુત્ર ઉઠો, હું તમારી સેવાથી ખૂબ જ ખુશ થયો છું. આ સાંભળીને રાજા ઊભા થયા અને પોતાની સામે ગાયને જોયું અને સિંહ ક્યાંક દેખાતો ન હતો. ત્યારે નંદિની ગાય રાજા દિલીપને કહેવા લાગી કે હે રાજા, મેં મારી ભ્રમણાથી સિંહનું રૂપ ધારણ કરીને તમારી પરીક્ષા કરી છે. યમરાજ પણ મને પકડવાનું વિચારી શકતા નથી. મારી રક્ષા માટે તમે તમારા પ્રાણની આહુતિ આપવા પણ તૈયાર થઈ ગયા, જેથી હું તમારાથી ખૂબ જ ખુશ છું. હવે હું મારી પાસે વરદાન માગજે. હવે તું મારી પાસે વરદાન માગજે. મહારાજ દિલીપે કહ્યું કે કૃપા કરીને મને પુત્ર આપો. ત્યારબાદ નંદિની ગાયે કહ્યું કે હે પુત્ર, મારું દૂધ એક પાનના વાસણમાં લઈને પી લે, તેનાથી તને ખૂબ જ બુદ્ધિશાળી અને પ્રભાવશાળી પુત્રની પ્રાપ્તિ થશે. મહારાજ દિલીપે કહ્યું કે હે માતા, આ સમયે હું ફક્ત તમારી મીઠી વાતો સાંભળીને સંતુષ્ટ છું. હવે તમે મારી સાથે આશ્રમમાં આવો અને હું તમારી પૂજા કરીશ અને મારી વિધિ પૂરી કરીશ અને તમારું દૂધ અમૃતની જેમ પીશ. ત્યારબાદ મહારાજ દિલીપ તે ગાયને આશ્રમમાં લઈ ગયા. આશ્રમમાં પહોંચીને રાણી સુદક્ષિણા આગળ આવી અને તે ગાયની પૂજા કરી. ત્યારે ગાયે કહ્યું કે હે રાણી, કૃપા કરીને મારી પીઠને સ્પર્શ કરો, તેનાથી તમને ખૂબ જ પ્રતિભાશાળી, મજબૂત અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થશે. પછી રાણીએ ગાયની પીઠનો સ્પર્શ કર્યો. રાજા અને રાણીએ નિયમિત રીતે તે ગાયની પૂજા કરી અને તેઓનું અમૃત સમાન દૂધ પ્રસાદ તરીકે સ્વીકાર્યું. બંનેનું સુખ જોઈને મહર્ષિ વરિષ્ઠ કહેવા લાગ્યા કે હે રાજા, હવે આ ગાય તમારા બંનેથી ખુશ છે. તમારી મનોકામના અવશ્ય પૂરી થશે. જે કોઈ ગાયની સેવા કરે છે, તેને ચારો આપે છે, તેની પર્યાક્રમા કરે છે, તેની બધી જ ઈચ્છાઓ સફળ થાય છે. જે ગાયની રક્ષા કરે છે તેને ક્યારેય કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. મૃત્યુ પછી તે ગૌલોકમાં જાય છે. જે ભક્તિભાવથી ગાયનું દૂધ પીવે છે તેને ભગવાન શ્રી કૃષ્ણના રૂબરૂ દર્શન કરવાનો લહાવો મળે છે. જે ગાયની પીઠ ઉપરના કુંડાને સ્પર્શ કરે છે તે તમામ રોગોથી મુક્ત રહે છે. તેમાં તેના તમામ દોષો અને તમામ પાપો નાશ પામે છે. જે ગાયનું દાન કરે છે તે ગાયની પૂંછડી પકડીને વેતરની નદી પાર કરે છે. જે સ્ત્રી દરરોજ ગાયને રોટલી ખવડાવે છે તે ભાગ્યશાળી બને છે. ગાય માતા તમામ પાપોનો નાશ કરનાર છે અને તમામ મનોકામના પૂર્ણ કરે છે. તેથી દરેક વ્યક્તિ હંમેશા ગાયની રક્ષા કરવી જોઈએ, તેને રોટલી ખવડાવવી જોઈએ, તેની સેવા કરવી જોઈએ.
તેથી તેમની દરિદ્રતા સમાપ્ત થાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, આ રીતે ગાયની સેવા કરવાથી મહારાજ દિલીપને પુત્ર પ્રાપ્ત થયો, જેનું નામ રઘુ રાખવામાં આવ્યું, જેના નામથી આ પૃથ્વી પર સૂર્યવંશી પ્રસિદ્ધ થયો અને પાછળથી તેમનો વંશ રઘુવંશના નામથી પ્રખ્યાત થયો. તો દરેક મિત્રો ખાસ આ વાર્તાને જેટલા લોકોને મોકલશો તેટલા જ તમે પુણ્યના ભાગીદાર થશો. જેથી મિત્રો સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય ગાય માતા અને જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે. અને મિત્રો આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને સમયસર આવા જ વીડિયો મળતા રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.